હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
કા ઓ કાકા, ઓ કાકા.
આ હું કરીને આવ્યો તૈયા ચાપોટ? હા.
હું.
આ હું કરાયું? તારો બા મરી ગયો તે ટોલ કરાઈને આવ્યો? હા.
મારા બાપો નહીં મરી ગયો.
તો તારા બાને શીપુર તીરવા જતો તારે મેળામ.
હજુ વાર છે 13 વાગે તો. પેલા રજનીકાંત તું ફેન ને રજનીકાંત તો હું તું પિક્ચર તો શિવાજી the boss, એમાં રજનીકાંતે ટોલ કરાવી હતી. તે આપણે ટોલ કરાવ ટુક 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 આમ ઘણા.
જે હે કાંઈ હું શીખવાડું?
હા.
આમ જો, એવી રીત કરતો તો પિક્ચરમાં તો.
એવું નતું કરતો, રાગ રાગ કરતો, આમ કરતો તો શિવાજી the boss.
પણ એનો કરે એટલે અવાજ આખા.
આ તો મ્યુઝિક મૂચ્યું હોય.
ના, અવાજ આવું જ હોય, એવું ના હોય.
મ્યુઝિક મૂચ્યું હોય.
આ બધા ખેલ ના કરાય, આ ખેલ ના કરાય બધા.
હોય તો ફેન છીએ, જેવું હીરો કરે ને એવું કરવાનું.
હીરો કાલ કુવામાં પડે, તું કુવામાં પડે.
હા, પડી જઈએ, એ તો દોડું બાંધીને પડવાનું, દોડો બાંધેલો જ હોય.
દોયડું તું સોન મનો હવે ઘેર રહેજે.
અને તમે તો તૈયાર થયા, મને લેતા તો.
તો ના લઈ જવાય ઈકન.
ચમ?
માર માસા નહીં જાઉં હું.
હા, તાર માસી છોકરો મારા કાકો ના થાય? મારા કાકાને ઘેર આબુ છે, કાકાને ઘેર જો.
આ ભેંસો તારો બા હાથો છે.
મામા નહીં ઘેર?
જે તો જી ક્ષેત્રોમ.
હા, તે આવશે ઘેર, ખબર પછી પાછી નહીં આવે.
ના આવે, હાલ નહીં આવે, એ મોડા આવશે.
તાન. હા.
અને મોહન માર માસા ઘેર જાઉં હું, મેં મન કરતી કરતો થોડી ઘણી.
હું આવું ને એ પેલો મેળો નહીં ભરવાનો.
આ કર્યું તારા આમ હું કેવું, આમ તારા બાને શરમ આવે એવું કરીને બેઠું હું તું.
આ તો મારા હું તો કહે તો મારા કાકો મરી ગયા. હા, મારા કાકો પાડોશી કાકો એમ કહે.
તારા આબુ જ નહીં, તું આવી દે.
હું કહે મારા કાકો મરી ગયા તો એટલે ટોલ કરાવી હતી.
બાઈકની ચાવી તો તું બાઈક લઈને નાહી જઈ જો તો ચાવી લાય.
ચાવી મારે ફાન નહીં બાઇકમાં, તો આપણે ગાડતા જ નહીં બાઇકમાં ચાવી.
હા, એટલે બચારા મિલ્યો તો ચીએ લઈને નાહી જાય.
કોની તાકાત નહીં બાઇક ચાલુ કરીને હેડાઈ.
મેં ચાલ મેલો ને ટોલ તુણિયા છે તારી.
હા, તો શેરડી લેતા તો આવે એટલે.
એ નહીં તો કાચકના મેળામાં હું.
પણ ઊંઝાથી લેતા તો રસ્તામાં ઈ.
સારું, અને લે પેરાવા લાવ્યું હું તે.
આ ટોપી ભૂલી ગયો તો.
આવી ગયું હું તે તું ટોલ કરી ના હોય તો.
આ ઘેરમાં તો કાઢ બાઈક મેલ દે એમ નહીં ખબર નહીં પડતી.
નહીં પડતી એટલે જ પૂછ્યું ઘેરમાં.
બેસતી ચાકરી કરતી બોય બોય પાંચ બેસના.
શેની દાવત થશે કોક હતું.
હા, હું બેઠો હું તું બેસને તો પોણી પાંચ ચાર નાખ. હો, હું થઈને આવું મારા બાથરૂમ ઘેર.
શેની ના પૂછતા. શિવાજી the boss. ચલો બેસન પાણી પાવા. ચમ ફોન કરીને બોલાયા હતા?
આ નવરો બેઠો તો બોલાવ કો ટાઈમ પાસ થાય.
એટલે નવરા બેઠા બીજા કોમ ધંધો ના હોય?
એટલે મારે પેલા માસી આવવાના નહીં.
હા.
તે કહો બે આવે તો રમ રમ કરતા જાઓ.
આ તો મને આવત તો ઓટો મારત પડતા, હજુ આયા નીચે ના આયા તું આય તો.
તે ફોન આવ્યો તો.
એવું છે, તમારે ખેતરમાં કોમ હતું એમ તો કોમ પતાઈ ના હોય એવું ના કહેવાય કે માસી આય બેહું એમ.
તે કોમ પટાવતા હોય એટલે આવી જાય ના હોય તો.
તો વહેલા ફોન કરી બોલાવો છો એક તો.
એક તો એકલો પડતો તો એટલો.
કોમ ધંધો કરશે નહીં. હા, પણ ડોશીનું કા હારી મૂચી આવ્યો? હવે મેળો કરી દી કાત્યોક નો લઈ આવો જોડો જઈને.
હમણાં હોવારી ધરા દે બરાબર નહીં.
બસ મેળો કરાય ઊંચી આવતી નહીં. દર કાતક મેળો કરવાના, દર કાતક મેળો કરવાના આવી જવાનું. બેસી બેસી તમારે કરવાનું કોમ.
પેસે હવે ગાઢી નાખવી થતું નહીં હવે.
ચોય થાય કાર્તિકનો મેળો આવે અઠવાડિયે તમારે ડોશી જતી રહે કાર્તિકના મેળામાં શેરડી ખાવા.
કેમ કે
દોધથી શેરડી ખાવા
નહીં પણ હવે
ચોકઠું આલવું તો બંધાય ને.
ભેંસો ગાઢ નાખી ને હવે ડોસીને હવે રહેવા દેવી, મહિનો ધરાઈ રહેવા દેવી, પછી લેવા જાવું.
એવું છે? ચા તો ચા બનાવતો બોલાય બોલાય ચા તો બનાવો.
હોવે બનાવીએ, પેલા મહેમાન આવે એટલે બધી ભેગી બનાવીએ.
એટલે હાલ મને નહીં પોય ને.
એટલે આખો દર પાછી બે વખત નહીં મેલવાની.
તો ચા નહીં પાય તો બીજું શું કરશો તાર? હા તો બે હો, પણ મહેમાન આવે એટલે હું આવું ઓટોમાની ખેતરમાં પેલું મજૂર જે રૂવેણવા.
હા. સારું ટોકો પાડું પછી.
હો, બીજું શાંતિ ને?
હાલ હા શાંતિ.
હા તાર હું આવડો.
ભલે જ્યાં મારા માસા એટલે વાટ જો ને પછી એને ટોકો પાડું. હાલ તો એમ કોમ કરે છે, પાછા ટોકો પાડે તો હેરાન થાય. એટલે કોકો વાળે બોળે કરું.
મારા બાપે ફરવા ના જાય, મને બધી ચાર નાખવાનું કઈ જાય. બેસી બેસી બધી વર રાખવાની. જેટલી જેટલી લાઈન મેલ દીધી ભેગી કરી દીધી હોય કન.
યો હા ટોલ્યો.
એટલે રમા બોલ હું હતું કે
હા, હું કહું ચિયો ટોલ્યો તાર પપ્પા પર તાર બાપા પર દેખું
ના લે કને કીધું આવું?
સોલ્વ કરાવું એટલે કહું આ તો બીજું કોઈ નહીં યાર.
બોલ તો તમ કરે કહું છું. કાલ પેલું પિક્ચર જોયું તું મેં, શિવાજીના બોસ રજનીકાંત.
હા હા,
આ રજનીકાંત
અમે તને પુષ્પા જોઈને આયા છીએ.
તે વાકા હે ના
ઓકા નહીં હતા, અમે તો દાઢીને બાલ વધારવાના છીએ.
અમે ટોલ કરાવી દીધી રજનીકાંત પટેલ.
અને હું કહું લે ઊંધાથી ના આવીએ.
હા શું કરવા
કપડા લાવવો નવો.
આ તો કોઈ કપડો દિવાળી તો જતી રહી.
નાસ્તો કરાવ્યો હેડ કે હું?
તું કાલે નહીં કરાય નાસ્તો, કાલે એમ કઈ બકાઈ લઈ જાઓ રૂપિયા નાસ્તો નહીં કરાયો.
ભલે આજ તો કરાવ્યો હેડ.
શું કરાવ? કાલે નાસ્તો નહીં કરાવ, નહીં આપું મારે કોમ. અમારા બાપુ બધી ભેંસો આચરણ કઈ જાય.
કશો હતો નહીં, હું તો પેલા આજે ચાલ લઈ જઈએ. હું તો ચીઝ ગ્રીલ સેન્ડવિચ ખવડાય.
ચીવ ચીવ ચીવ.
Cheese grill sandwich.
એ શું આવે?
તમે ત્યાં તાર ખાધું હોય.
ખબર તો બધે હું ચાર નાખીને ભેંસો ભાઈ આવું.
ના, ફટાફટ આપવું હોય તો.
હાલ જ હાલ જ અમે ઘેર નવરું એકલું જ છું.
હા, તો તું હું ખા યાર, પેલો વાળો નહીં આય, હું બાઈક લઈને આવું કરતી.
હા હા સર, બાઈક નહીં હતા ફટાફટ.
હો.
હા, હું ચાર નાખીને આવું છું. બધી સ્ટાઇલ બાઇલ કરીને રજનીકાંત ને મારા બેટે કે ટોલ્યો ટોલ્યો દેખા તો રજનીકાંત હ. લે ફટોફટ તૈયાર થઈ જવા દે નાસ્તો કરવા માટે. આજ તો નાસ્તો કર્યો વગર ના આવું ઘેર. મારો બેટો કાલ લઈ ગયો બકાઈ નાસ્તો કર્યો, આજ તો નાસ્તો કર્યો વગર ઘેર જ ના આવું.
અહીંયા પેલો સર્વિસ કરવા જો તો તે બ્રેક થઈ ટાઈટ કરાય હે. હાલ ભોય પડતો પડતો નહીં જો, બચી ગયો. હા, મારા માછેનું ખરાઈ ગયું હવે. મારા માછેને જઈને અને હેરાન કરવો પડશે થોડો પેલા.
કે ભાઈ આવે ઘરે ફટાફટ ગોદરું બોદરું પાથરું અને પછી બે હાર ઈવન જે થાચી રહી પા બાઈક ઉપર આવતા હશે તે થાચી રહે પા ગોદરી પાથરી રહે પા.
વણો કે નારા માહો જતા રહ્યા બના ભાઈ, હે મારા મહાની યાદ મને યાદ બહુ આવી ભાઈ.
ચમ ના યાદ ના આવે તમને તો?
મને મને મારા મહાની બહુ યાદ આવે.
પણ હું તારો ભાઈ નહીં હોય?
તું ભાઈ છી પણ કશા કોમનું નહીં.
ચમ નહીં?
માર માહો હોય હતા ને હું આવતો ને માર માહો એ હું પેલા આવે એટલે એ આય ભોણા આય ભોણા એવી જ બોલાતા. અને હાલ હું આવ્યો ને મને નેહાકો પડ્યો, મારે બોલવું પડ્યું આટલા આવીને.
એમાં એને નેહાકો પડી દે, હું પાણી ભર લાવ.
પોણી જ પાવી તું તો આખો દાડો બસ. માર માહો હતા મને કેવું રાખતા. હું આવે ને એ ભોણા બે બે એટલે બાટલી મંગાવી અને આ તો પોણીની વાત કરે અને કે ભોણા તું રાત્રે ચોખા ઘીનો શીરો બનાવું, ગોટા બનાવું, આ બનાવું, બધું વસ્તુ બનાવીને મને ખવડાવતા. અને આ તો કશું કરાય એમ નહીં. મારા માહો મને બહુ યાદ આવી.
લો થાચી ના છે, પાણી પી લે.
અને કાર્તિકી પૂનમે જઈને આવ્યો ને એટલે મને તો મારા માહો બહુ મોકલ્યા. ચમ કે આપણે હરાવા જતા ને એટલે ખબર હે ને દીવો ચેવો ફકતો તો મારા મહાનો.
હા હા
તમે સેવા નથી કરી ને એટલે ફકતો તો દીવો.
ચો એ તો ફાગા તો ખરી તન.
ચા મેલું?
લ્યો, હજી બાકી ચા મેલું?
આ તો વળી કહું બજારમાં પીને આવે તો પછી મોડા મેલું.
મહેમાન આવ્યો હોય ને તો ચા પાણી તો એમને એમ કહી દેવાનું હોય કે મૂકી દઉં ચા. અને ચા ચેવી બનાવો હો. આરામ કરવા દે એટલી કે ચા મેલીને આવે એટલી કે મસ્ત. હા છે.
હા.
બિલાડી રાખો ગોંગાત.
ના ના.
ચાલ.
આ વાહન ઉઠી મેલી જતી ને ડોસી.
અલ્યા, તમે તો વાહન ચેજ ખખડાવો મસ્ત, આવી રીત ના હોય. ચકરીને ફોન કરજે, શું કરે? હા, એ હાલો બોલો નહીં કેવું, તારા 12 નંબર છે, નહીં દેખાતો? હલો કહેવાનું આવી ગયું ચોઈ એને. પણ એ ચો જવાના આવે તારા ભાઈબંધો નવરા ને તે નવરો, આખો દાડો બસ પ્યાટી ગયો હી. હવે એ ચો ફરવા જવાના આવે તારા? હું તને કઈ ના તો કે હું મારા માસીના ઘેર જાઉં, તું ઘેર રહેજે અને પેલી ભેંસને ચાંદ પોણી કરજે, નતું કીધું?
હા, આવો યા ભાઈ, આ ઉકળી આવ્યો થયો.
હારું, મને ઘેર આબા દે, ઘેર આબા દે, પછી તારી વાત છે. હાલ તો નહીં બોલવું, મારા માસીને ઘેર હું મહેમાન કરતી એટલે વધારે બોલવું નહીં મારે. ઘેર આવું પછી તારી વાત છે. હારું મેલ. પેઢી જાય રખડવા આ ભાઈબંધો વખત આ ઉપડી જાય ઘેર જઈને આ તો યુવાની ઢોર માર મારવું પડશે, ચા ખાવો પડશે. ચમ ઢોર ભેંસને મારો ને ભેંસને એ જ મારવો પડશે, ચા જ મેળાશે છે, મેં નહીં આવો મારે.
એટલે બધા આવું લે ચા મેલો જતો લ.
ચાલો માસે, ચી ચા વાપરો તમે?
અમે તો પટેલ ને વાપરીએ.
હે?
પટેલ ને.
અલ્યા માસે, તમને શું કેવું મારે?
ચમ? ચમ?
મારે તો તમારા ઘરની ચાય નહીં પીવી હવે તો.
ના, ચમ નહીં પીએ?
મારે ચા નહીં પીવી. આ ચાહ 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 ચાહ. અલ્યા, ચા પીવું હોય તો પેલા હરીફાની ચા પીવું હોય, એક નંબર ચા આવે છે.
હરીફાની?
અને તમે ચા મેલી છે, ખબર નહીં પડતી? અત્યારે આખા ગુજરાતમાં બસ હરીભાઈ હરીભાઈ હરીભાઈ, બસ બીજું કોઈ નહીં. જોવા જોવા એ ઈવાની જ ચા વપરાય.
હરેણા વખત લાવી દે આવતે.
આવો માસ્ટર, એ બધું રહેવાનું તમે.
એમ કહો હવે રો રાત શીરો બીરો બનાવીએ.
મારે રાત રહેવું નહીં.
હા.
જ્યાર ગઈ તમે મને હન તમારા ઘેર હરીફાની ચા નહીં પાવો ત્યાર ગઈ હું તમારા ઘેર પગ મૂકવાનો નહીં. આ હું હેડે હો.
ના બે હા ભાઈ.
આવજો. મારે મારે નહીં રહેવું, આવજો તમે.
ભાઈ બેસ લે. અલે ભાઈ.
હા, રો રો તમે તો હો, નહીં આબુ અમારે.
શું સમજાવો ભાઈ, તો ચાય પીવાના લોટો હતો નાખી દીધો હોય. ભાઈને કેવી મનાવશો? મારે સ્પેશિયલ પાટણ જવું પડશે એના માટે, હરિભાની ચા લેવા માટે.
મહેમાન આયા લાગે. ડુબા કાકા, ઓ ડુબા કાકા. હા, હજુ આયા નહીં તો માસી હજુ તો
હા, આયા હતા, જતા રહ્યા.
તો જ્યાં જતા રહ્યા તો હું કરા ફોન કઈ ગોટે હરિયો કરાવો છો એક જ બોલાય બોલાય.
એટલે ચા મેલીને લાયો તે એને પૂછ્યું મને કે ચી ચા વાપરો?
હા હા,
હું કહું અમે તો પટેલ નહીં. તેમ કરીને થાપ ચોડીને લોટો જોવો આમ ને રકે બી પડી આમ.
ચાલ થાપ મેલી લોટો જો અમને કોઈ ખબર ના પડે.
તે ભાઈ વાપરો તો ખરી મારી વાત પૂરી. એ કે અમે તો હરી પટેલ નહીં પીતા, કે હરિભાની ચા પીએ.
હરીબાની ચા?
ઓ તે કે હરિભાની ચા તમારા ઘેર પાસે તો આના આયા કે વર્તો નગર હરિહન જતા રે એમ કર.
હા તે, અને તમે હજુ પટેલની ચા વાપરો છો? હરીબાની ચા લાયા નહીં તમે?
નહીં લાવવા પાટણ જવરાતું નહીં, લાવ્યો નહીં.
અલે પાટણ ના ચલો તો કોઈ નહીં, પણ મારા ઘેરથી લઈ જવી હતી.
તે હરિભાની ચા પીવરાઈને તે રિહન નાઠા
અલે આ ચી વાત છે તમારા મહેમાન?
ઓમ જ્યાં.
અલે મારા ઘેર પડે પેકેટ, હું હમણાં જ કાલ જતો પાટણથી બે પેકેટ લેતા આવ્યો છું. અને તમને નહીં ખબર પડતી હરીબાની ચા તે વાપરતા નહીં? હરીબાની ચા પીવા કેટલા ફાયદા થઈ? આપણે તો ફાયદા થઈ થઈ, પણ એ ચાના જે પૈસા આવે ને એ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જવા નહીં. એટલે આપણે બીજી એક ચા પીવાય જ નહીં હરીબા સિવાય. કેમ કે હરીબાનો ચા પીશું ને આપણે, એનો જે ફાયદો થશે ને, ફાયદો જે એવાનો એ પૈસા વૃદ્ધાશ્રમમાં વપરાશે, એટલે આપણો એક રૂપિયા અંદર જહા અંદર.
હા,
એવું સમજવાનું કે આપણે વૃદ્ધાશ્રમમાં ટેકો કર્યો, આપણે પૈસા ટેકો આપણે તો આપણા પાસે પૈસા એટલા નહીં કે આપણે વૃદ્ધાશ્રમમાં ટેકો કરી શકીએ, પણ આપણે એનું 1 કિલોનું પેકેટ લાવશું ને 5 રૂપિયા જાય ને તો એ આપણા ગણાય. એટલે આપણે એ રીતે ટેકો કરી શકશું. આપણે પીયું ને આપણા કુટુંબવાળાને પીવડાવીશું. અને તમે તો અમારા કુટુંબમાં બધા પી, તમે પીતા નહીં.
અમે નહીં લાયા.
ગમે તે કાલ હવા જે પાટણ જઈ અને ચાનું પેકેટ લાવીને પીવો અને દરરોજ પીવો અને જીએ મફુ કાકાને લાવો. શું કીધું? એ મહેમાન હું ભેગો તો હાલ જ અને મારે ઘેર લઈ જઈને ચા પાવું હરીબાની.
હાર પાજો ને તો કહેજો કે આ ઘેર જો ભાઈ ના.
હા તો હું તમે તાર પેકેટ લાવશો તમારે ઘેર આવશે આફુતરા. તમે પેકેટ લઈ આવો, કાલ ફોન કરો એટલે આવશે.
સારું.
પણ હાલ તો હું ચા પે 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 હરીબાની ચા પીધા વગર આ ગમે નહીં જવા દઉં.
હા, મારું RB COMEDY. હા.